હારીજ.થી બેચરાજી તરફ જવાના રસ્તાનું કામકાજ કાચબા ચાલે ચાલી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. સરકાર તરફથી કરોડો રૂપિયાની ગ્રાન્ટ નવનિર્માણ રોડ માટે ફાળવવામાં આવે છે, પરંતુ કોઈ એવા ભ્રષ્ટ એવા કોન્ટ્રાક્ટરના હાથમાં ટેન્ડર આવી જતા લોકો તેમજ વાહન ચાલકો ખૂબ જ પરેશાન થઈ જાય છે. તેવું જ એક દ્રશ્ય હારીજ.થી બહુચરાજી તરફ જવાના રસ્તા ઉપર સર્જાયું છે. હારીજ બાયપાસનું કામ ચાલી રહ્યું છે. આ કોન્ટ્રાક્ટરને લગભગ એક વર્ષથી આ કામ ચાલી રહી કરેલું છે, પરંતુ હજુ સુધી આ કામ પૂર્ણ થયેલું નથી. તેના હિસાબે વાહન ચાલકો તેમજ સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. રોડના કામના હિસાબે આગળ બેરલો મારીને રોડની સાઈડ બંધ કરી દેવામાં આવે છે, જેના હિસાબે વાહન ચાલકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. તેમજ રોડનું કામ ચાલી રહ્યું હોવાથી વાહન ચાલકોને પંદરથી વીસ કિલોમીટર આગળથી તેમની ગાડીઓ લઈને આવવું પડે છે, જેથી કરીને તેઓના પણ ડીઝલ ખૂબ જ પ્રમાણમાં વધી જાય છે, જેથી લોકો તેમજ વાહન ચાલકો ખૂબ જ પરેશાન જોવા મળી રહ્યા છે. તેમજ બાજુમાં માલધારી લોકો રહેતા હોવાથી તેઓના પશુધનને પણ ખૂબ જ નુકસાન પડી રહ્યું છે. રોડ પર મેન્ટલ પાથરતા લગભગ ત્રણથી ચાર ભેંસના પગમાં મેન્ટલ ઘૂસી જતા માલધારીના પશુધનને પણ નુકસાન પડી રહ્યું છે. Mitesh Dave, Patan crime news, Harij.
શું નામ તમારું?
રમેશભાઈ.
રમેશભાઈ, હવે તમને આ હારીજ.થી બહુચરાજી જે બાયપાસ રોડ બને છે એની અંદર શું હાલાકી પડી રહી છે અત્યારે?
હા, એમાં સાહેબ હજી કોઈ ડિસિઝન આવ્યું નથી. રોડ હજી પોઝિશન એટલી ખરાબ છે કે બેરલ મેં કે ગાડી આપણે ફરી ફરી અમારે ડીઝલ વધારે આવે છે, પ્લસ અમે હેરાન થાવી છીએ કે કોઈ રસ્તામાં હજી ઠેકાણા પાડતા કોન્ટ્રાક્ટિંગ અત્યારે લગી કોઈ વસ્તુ કેટલું કામ કર કાંઈ બતાવતા નથી હરખું.
કેટલા ટાઈમથી લગભગ આ કામ ચાલુ હશે? તમે કાયમ નીકળો છો?
કાંઈ એમ નહીં, અમે તો મહિનામાં બે વાર નીકળ્યું છે.
કામ તો ચારનું ચાલુ છે.
ઘણા હા, છ
લગભગ છ બાર મહિનાથી.
હા, છ બાર મહિના થઈ ગયા છે સાહેબ.
બાર મહિનાથી ચાલુ છે.
મૂળ કાચબા ચાલે જે કામ ચાલુ છે એના હિસાબે તમને હાલાકી
બહુ ખાડા પડી.
હા, અમને તકલીફ બહુ પડે છે.
ભોગવવી પડી છે એમ ને?
હા હા
તમારું વાહન છે એમ ને? મોટું ટ્રક છે એમ?
હા, મારે ટ્રક છે.
તમારી પણ ટ્રક છે.
હા.
શું નામ કીધું તમારું?
રમેશ.
રમેશભાઈ, શું હાલાકી પડે તમને અત્યારે?
બહુ સાહેબ પોઝિશન ખરાબ છે રોડ રસ્તાની.
એવું છે એમ?
બરાબર, હા.
હવે તમારે કઈ જગ્યાએ જવાનું હતું અંદર?
મારે વિશાલ મિલમાં જવું.
વિશાલ મિલમાં. તો તો હવે ફરીને જશો તારા જ ને?
હા, ફરીને બીજો રસ્તો જ છે નહીં.
આ કેટલા કિલોમીટર બીજું વધશે મારે?
હા, એ બાજુમાં જ છે મિલ.
હવે કિલોમીટર
હા, પણ ફરીને જશો તો કેટલા કિલોમીટર વધી જશે?
હા, ફરીને જઈએ તો દસ પંદર કિલોમીટર.
દસ પંદર કિલોમીટર વધી જાય.
દસ પંદર કિલોમીટર જેટલું વધી જશે એમ ને?
હા.
ઓકે, વાંધો.
અમારે પાંચસો છસો રૂપિયાનું ડીઝલ બળી જાય.
હા હા, ઓકે. મિત્રો, પાટણ ક્રાઇમ ન્યૂઝની અંદર આપનું હાર્દિક સ્વાગત છે અને અત્યારે ઊભા છીએ આપણા હારીજ.થી બહુચરાજી જે બાયપાસ રોડનું કામ ચાલુ છે ત્યાં આગળ. હવે શું પબ્લિકની સમસ્યા છે જરા જાણીએ એમની પાસેથી. શું નામ તમારું?
મારું નામ જયેશ ઠાકોર.
જયેશભાઈ, શું તકલીફ પડે આ રોડ વિશે તમને?
રોડ વિશે તો કાંઈ નહીં, બીજું આ બાકી કામ ચાલુ હોય રોડનું. આ રોડનું કામ ચાલુ લગભગ બાર મહિના જેવું થઈ ગયું રોડનું કામ ચાલુ થાય. અહીંયાથી રોડ હારીજ.થી બેચરાજી, અમારે ડેલી ટ્રેક્ટર રાખવાનું, અહીંયા બેચરાજીને ફેરો આવે, અમારે બહુ હેરાન થઈ ગયા.
બરોબર.
એમાં વચ્ચે રોડ બનાવવાનું ચાલુ એટલે ટ્રાફિક ટ્રાફિક જેમ કે ચોવીસ કલાક ટ્રાફિક હોય જ છે અહીંયા.
મારે કહેવાનું તમને એ છે કે આ રોડ આ કેટલા સમયથી ચાલુ છે કામકાજ આ રોડનો?
કામકાજ અંદાજે બાર મહિના ઉપર થઈ ગયું છે.
બાર મહિના ઉપર.
બાર મહિના ઉપર થઈ ગયું.
મિત્રો, હવે જે પબ્લિકને હાલાકી અત્યારે હાલ પડી રહી છે એમાં એક મિત્ર આપણી સાથે બીજા જોડાયેલા છે, જરા જાણીએ એમની પાસેથી. શું નામ તમારું છે?
દિનેશભાઈ
દિનેશભાઈ, હવે શું તકલીફ પડી રહી છે?
અમારા હો હો ઢોરો નીકળે, ગાયું નીકળે, ભેંસું નીકળે, રોજ નુકસાન થાય કપચી અડી અડી નુકસાન.
એટલે કઈ નુકસાન કોઈ ગાયો ભેંસોને? કેટલી ગાયો ભેંસોનું નુકસાન?
હા, ચાર ચાર પાંચ ગાયને નુકસાન હે, ત્રણ ચાર ભેંસોને નુકસાન નુકસાન હે. નુકસાન તો હારા મારું હોય. એક ભેંસો લંગી, કેટલી લાખ લાખની ભેંસું હોય.
લાખ લાખ રૂપિયા ભેંસો.
આ કપચા ખાવા વાગી વાગીને બહુ લંગી થઈ, એની એની પીડા થાય એટલે ઢોરાનું દૂધ ઓછું આવે.
હવે આ લોકો એના સ્થાનિક છે અને એમનું કહેવું એવું છે કે અહીંયા એક ઢોર ઢોકરવાળા છે, બરોબર? હવે ભેંસો ગાયો દરેક રાખે છે. હવે આ જે રોડ ઉપર જે મેન્ટલ અને કપચી જે પથરેલી છે એના હિસાબે થઈ અને આ લોકોની ગાયો ભેંસો જે ખરી એમને પણ નુકસાન ઘણું છે. તો હવે આગળ જોવું રહ્યું કે આ કોન્ટ્રાક્ટરનું કામ ક્યારે પતશે. Mitesh Dave, Patan crime news.